આપણી કુળદેવી કઈ છે? વીડિયો પૂરો જુઓ મિત્રો. જય મેલડીમાં. કુળદેવી માત્ર નામ નથી, એ આપણા પૂર્વજોની શ્રદ્ધા છે. પેઢી દર પેઢી ચાલતી આવતી શક્તિ છે. દુઃખ આવે ત્યારે જે નામ આપમેળે મનમાં આવે, એ જ આપણી કુળદેવી છે. ઘણા લોકોને ખબર નથી હોતી, પરંતુ માતાને બધું ખબર હોય છે. માતા સપનામાં સંકેત આપે છે, મુશ્કેલીમાં બસાવે છે. એ જ માતાની લીલા છે. આ વીડિયો જો તમને સ્પર્શે તો લાઈક કરો, કારણ કે લાઈક કરવાથી ભક્તિ વધુ ફેલાય છે. અને જો તમે આવા ધાર્મિક વીડિયો જોવા માંગતા હો તો સબસ્ક્રાઈબ કરો. પરિવાર પર સંકટ આવે ત્યારે કુળદેવી જ ઢાલ બનીને ઊભી રહે છે. શેર કરો, જેથી આ સંદેશ દરેક ઘર સુધી પહોંચે અને કોમેન્ટમાં લખો જય મેલડીમાં, કારણ કે નામ લેતાં જ શક્તિ વધે છે. આપણી દાદી, નાની, દાદા, નાના જે માતાની પૂજા કરતા એ જ આપણી કુળદેવી છે. ઘરનું જૂનું મંદિર, જૂની વાતો, જૂના સંસ્કાર, આ બધામાં જવાબ છુપાયેલો છે. વીડિયો આગળ ચાલે છે, ધ્યાનથી જુઓ અને જો ભાવ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. કુળદેવી ક્યારેય દૂર નથી, આપણી જ ભૂલ ભૂલી જઈએ છીએ. જ્યારે મન સાચું થાય ત્યારે માતા પોતે બોલાવે છે. મેલડીમાં ગરીબની માતા છે, દુઃખમાં સહારો છે, અન્યાય સામે ત્રિશૂલ છે. જો તમે મેલડીમાં પર વિશ્વાસ છે તો હમણાં જ લાઈક કરો મિત્રો, અને ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેથી માતાના વધુ સંદેશ તમને મળતા રહે. આ સંદેશ શેર કરો, કારણ કે કોઈકના જીવનમાં આશા જગાવી શકે. અને કોમેન્ટમાં જરૂર લખજો જય મેલડીમાં. જીવનમાં ક્યારેક અંધકાર આવે, રસ્તો બંધ લાગે, ત્યારે એકવાર દિલથી માતાનું નામ લો. વીડિયો ચાલુ રાખો અંત સુધી. સંદેશ છે, જો તમને લાગ્યું કે વાત સાચી છે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. કુળદેવી પર શ્રદ્ધા રાખવી એ સૌથી મોટી પૂજા છે. જે કુળદેવીને યાદ રાખે છે એ ક્યારેય તૂટતો નથી. આ વાત જો દિલને લાગી હોય તો કોમેન્ટમાં કરો જય મેલડીમાં, અને આ વીડિયો તમારા પરિવાર ગ્રુપમાં શેર કરો. માતા પરીક્ષા લે છે, પરંતુ ક્યારેય છોડતી નથી. આ વીડિયો લાંબો છે કારણ કે શ્રદ્ધાને સમય જોઈએ. જો તમે અહીં સુધી આવ્યા છો તો લાઈક તો બનતું જ છે. સબસ્ક્રાઈબ કરીને માતાના ચરણોમાં જોડાઓ અને આ સંદેશ શેર કરીને પુણ્યના ભાગી બનો. કુળદેવી આપણને અહંકારથી દૂર રાખે છે અને ભક્તિમાં જોડે છે. જો તમે પણ એવું માનો છો તો કોમેન્ટમાં જય મેલડીમાં લખો. મેલડીમાં શક્તિ છે, વિશ્વાસ છે અને આશીર્વાદ છે. વીડિયો ચાલતો રહે દેવું, કારણ કે દરેક શબ્દમાં ભાવ છે. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, જેથી આ ધાર્મિક પ્રવચન વધુ લોકો સુધી પહોંચે. અંતે ફરી કહું છું, જો તમને તમારી કુળદેવી યાદ આવી ગઈ હોય તો કોમેન્ટમાં જરૂર લખજો. જય મેલડીમાં, જય માવલડી માતા સૌનું કલ્યાણ કરે. સર્વે ભવંતુ સુખીન. લાઈક, સબસ્ક્રાઈબ, શેર અને કોમેન્ટ કરીને માતાનો આશીર્વાદ મેળવો. જય મેલડીમાં, જય મેલડીમાં. મિત્રો, કુળદેવી એટલે શું? વીડિયો ધ્યાનથી જુઓ. કુળદેવી એટલે ફક્ત પૂજાની મૂર્તિ નથી. કુળદેવી એટલે આપણા કુળની રક્ષા કરતી દિવ્ય શક્તિ.
કુળદેવી એટલે જન્મથી મરણ સુધી સાથે ચાલતી માતાની છાયા. કુળદેવી એટલે જ્યારે કોઈ દેખાતું નથી ત્યારે જે દેખાયા વગર બચાવે છે. જો તમને લાગતું હોય કે આ વાત સાચી છે તો લાઈક તો કરો અને આવા ધાર્મિક વીડિયો માટે સબસ્ક્રાઈબ કરો. કુળદેવી આપણા પૂર્વજોના સંસ્કાર છે, આપણી ઓળખ છે, આપણી મૂળ છે. જે કુળ પોતાનું મૂળ ભૂલે છે એ ભટકે છે અને જે કુળદેવીને યાદ રાખે છે એ સદાય સ્થિર રહે છે. આ સંદેશ આગળ વધારવા માટે શેર અને કોમેન્ટમાં લખો જય મેલડીમાં. કુળદેવી ઘરનું સુખ, શાંતિ, રક્ષા અને એકતા જાળવી રાખે છે. ઘરમાં અશાંતિ હોય તો કુળદેવીને યાદ કરો, મનમાં શાંત થશે. જો તમે અનુભવ્યું હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. કુળદેવી ક્યારેય પરીક્ષા લેશે, મુશ્કેલી આપે છે, પણ એ મુશ્કેલી આપણને મજબૂત બનાવવા માટે હોય છે. આ વાત દિલથી માનો છો તો કોમેન્ટમાં જય મેલડીમાં લખો. કુળદેવી આપણને અહંકારથી બચાવે છે અને શ્રદ્ધામાં રાખે છે. જે માથું ઝુકાવે છે એને માતા ઊંચું કરે છે. વીડિયો ચાલુ રાખો અંત સુધી, કારણ કે દરેક શબ્દમાં આશીર્વાદ છે. જો તમને લાગ્યું કે આ વાત તમારા પરિવાર માટે છે તો આ વીડિયો શેર કરો. કુળદેવી કોઈ એક રૂપમાં બંધાયેલી નથી, પણ દરેક રૂપમાં શક્તિ છે. મેલડીમાં, માવલડી, ખોડિયારમાં, ચામુંડામાં બધું એક જ શક્તિ છે. જો તમે પણ એવું માનો છો તો હમણાં જ લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરો.
કુળદેવી નામ નથી, એ અનુભવ છે, વિશ્વાસ છે, રક્ષા છે. જીવનમાં જ્યારે રસ્તો બંધ લાગે છે ત્યારે કુળદેવીનો રસ્તો ખુલી જાય છે. આ વાતે તમને હિંમત આપી હોય તો કોમેન્ટમાં કરો જય મેલડીમાં, અને આ સંદેશ અન્ય સુધી પહોંચાડવા શેર કરો. કુળદેવીનું સ્મરણ એ સૌથી મોટી પૂજા છે અને એ પૂજાનું ફળ ચોક્કસ મળે છે. મિત્રો, વીડિયો લાંબો છે કારણ કે શ્રદ્ધા ઝડપથી નથી સમજાતી. જો તમે અહીં સુધી જોયું છે તો લાઈક તો બનતું જ છે. સબસ્ક્રાઈબ કરીને માતાના શરણોમાં જોડાવ અને આ સંદેશ ફેલાવીને પુણ્યના ભાગી બનો. અંતે ફરી કહું છું, કુળદેવી એટલે મા, અને મા ક્યારેક પોતાના સંતાનને ભૂલતી નથી. કોમેન્ટમાં દિલથી લખો જય મેલડીમાં, જય માવલડી માતા, સૌનું કલ્યાણ કરે. લાઈક, સબસ્ક્રાઈબ, શેર અને કોમેન્ટ જરૂર કરજો. જય મેલડીમાં મિત્રો, જય મેલડીમાં. આ વીડિયો સારો લાગ્યો તો દોસ્તો ફરી કહું છું, લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય મેલડીમાં.